આજે આપણે રિવ્યૂ કરવાના છીએ જ્ઞાન સારથીની ગણિત સારથિ કરીને એક બુક આવે છે, જે ગુજરાત ફર્સ્ટ હેન્ડ રિટન ગણિતની બુક છે. હું તમને આગળ વિડીયોમાં દેખાડું કે આ બુકમાં ટોટલ કેટલા ચેપ્ટર આપેલા છે, એમાં અંદર શું કન્ટેન્ટ આપેલું છે, પેજની ક્વોલિટી કેવી છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો રાજ્ય તથા કેન્દ્ર સરકારની તમે પરીક્ષાની પ્રિપેરેશન કરતા હો તો મેથ્સ તો બધામાં કમ્પલસરી આવે જ છે, રાજ્ય સરકારની એક્ઝામ હોય કે કેન્દ્ર સરકારની. તો જ્ઞાન સારથીની એક હેન્ડ રિટન બુક છે જેનું નામ છે Ganit Sarthi, Gujarat first hand written book છે, હાથેથી લખેલી હેન્ડ રિટન બુક છે, સ્પેશિયલ ફોર મેથ્સ માટે, જેમાં TCS PYQનો સમાવેશ છે, સાથે 32 ચેપ્ટરો આપેલા છે. ચાલો આપણે ઓપન કરીએ બુકને. સૌથી પહેલાં અહીંયા ઇન્ડેક્સ આપેલું છે કે કયા કયા ચેપ્ટર આની અંદર આપેલા, જેમ કે સંખ્યા પદ્ધતિ છે, વર્ગ વર્ગમૂળ છે, દશાંશ અપૂર્ણાંક છે, ટકાવારી છે, નફો ખોટ છે. ટોટલ 32 ચેપ્ટર આમાં આપેલા છે. સૌથી પહેલાં શરૂ થાય છે સંખ્યા પદ્ધતિ. તો જો સૌથી પહેલાં એની થિયરી આપેલી છે કે કોને અંક કહેવાય, કોને સંખ્યા કહેવાય, કોને સ્થાન કિંમત કહેવાય. પછી જો આ હેન્ડ રિટન બુક દેખાય છે તમને, હાથેથી લખેલી, હાથેથી દાખલા ગણેલા છે, ટૂંકમાં સમજૂતીઓ હાથેથી કરેલી છે. જો જેમ કે 31 ને 47 વચ્ચેની બધી અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળો શોધો, તો સમજૂતીઓ કરેલી છે. દરેક જાતના દાખલા એની સમજૂતી આપેલી છે. પછી લાસ્ટમાં સંખ્યા પદ્ધતિમાં તેની ટેસ્ટ આપેલી, ટૂંકમાં આ ચેપ્ટર તમે શીખી ગયા બરાબર, તો એની પ્રેક્ટિસ કરવા માટે તમને ટેસ્ટ આપેલી છે, તમે અહીંયા દાખલા ગણી શકો મોઢે બરાબર, ટેસ્ટિંગ માટે કે તમને આ ચેપ્ટરમાં કેટલું આવડ્યું એમ એના માટે. અને અહીંયા નીચે એની આન્સર કી આપેલી, સમજણ. પછી ટેસ્ટ સિરીઝ છે, વિડીયો સોલ્યુશન દ્વારા તમે મેળવી શકો સોલ્યુશન એનું. પછી બીજું ચેપ્ટર છે વર્ગ વર્ગમૂળ ઘન ઘનમૂળ, તો એમાં પણ જો હેન્ડ રિટન છે બધું છે, 1થી 30ના વર્ગો લખેલા છે, વર્ગ શોધવાની રીતો આપેલી છે, પછી વર્ગમૂળ ઘનમૂળ શોધવાની રીતો છે. આ બધા દાખલા છે કે 800 અને 100 વચ્ચે કેટલા પૂર્ણ વર્ગ પૂર્ણાંકો છે. પછી સાદુરૂપ ને બીજ ગણિતના દાખલા છે. પછી આગળ જાય એમ દશાંશ અપૂર્ણાંક એટલે કે ડેસિમલ ફ્રેક્શનના, જેમ કે અપૂર્ણાંકના પ્રકારો છે તો અપૂર્ણાંકના કેટલા પ્રકારો છે, બધી જાતના દાખલા છે. જો અહીં દશાંશના પ્રકાર, ઘાતાંક અને કરણી. અને હેન્ડરાઇટિંગ તમે જોશો ને તો એ પણ એકદમ ક્લીન એન્ડ ક્લિયર છે, ટૂંકમાં તમને ચોખ્ખું એકદમ દેખાય, નીટ એન્ડ ક્લિયર જેને કહેવાય એવા હેન્ડરાઇટિંગ છે, નીટ એન્ડ ક્લીન. પછી અહીંયા પ્રેક્ટિસ માટે એ જ ચેપ્ટરનું ઘાતાંકની પ્રેક્ટિસ માટેના અહીંયા ક્વેશ્ચન આપેલા. તમારે જો અહીંયા નીચે જે સ્પેસ દેખાય છે ને ત્યાં તમારે ગણવાના, અને પછી એના આન્સર જોવા હોય તો અહીંયા લાસ્ટમાં આન્સર આપેલા છે. એવી રીતે સાદુરૂપના પ્રેક્ટિસના ક્વેશ્ચન. પછી લસા ગુસ્સાનું ચેપ્ટર છે, એટલે કોને લસા કહેવાય કોને ગુસ્સા કહેવાય જો સમજાવેલું છે. પછી એના દાખલા છે કે 25, 35 ને 42નો લસા શોધો.
પછી લસાગુસાના પ્રેક્ટિસ માટેના દાખલા છે. ટકાવારી પર્સન્ટેજનું ચેપ્ટર છે. પેજ ક્વોલિટી પણ સારી છે. પર્સન્ટેજના પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન છે. પછી નફો અને ખોટ, પ્રોફિટ અને લોસની થિયરી છે, જેમ કે ખરીદ કિંમત કોને કહેવાય, વેચાણ કિંમત કોને કહેવાય, નફો ખોટ કોને કહેવાય, એના દાખલા છે. પછી જો નફો ખોટના દરેક જાતના દાખલા છે, મોટા નાના છે, આ રહ્યા મોટા દાખલા છે બધા. પછી પ્રેક્ટિસ માટેના દાખલા. એના પછીનું ચેપ્ટર છે મધ્યક, મધ્યસ્થ અને બહુલક. તો એની પહેલા સમજૂતી, એના ઉદાહરણો, પછી એના પ્રેક્ટિસ માટેના દાખલા. ત્યાર પછી ગુણોત્તરને પ્રમાણ, રેશિયો અને પ્રપોર્શનના, જેમ કે 3 અને 6ની ત્રીજી પ્રમાણ સંખ્યા શોધો, 4, 9 ને 12ની ચોથી પ્રમાણ સંખ્યા શોધો, તો એ બધા દાખલા આપેલા છે. જો છે મોટા અને નાના દરેક જાતના. પછી ઉંમર આધારિત પ્રશ્નો, એજ રિલેટેડ પ્રોબ્લેમ્સ, જેમ કે પિતા અને પુત્રની ઉંમરનો સરવાળો 2 વર્ષ પહેલા 40 વર્ષ હતો, તો 3 વર્ષ પછી કેટલો થાય, બરાબર? તો એની સમજૂતી હાથેથી ગણેલી આપેલી છે. ભાગીદારી, પાર્ટનરશિપનું ચેપ્ટર છે. પછી એના પ્રેક્ટિસના દાખલા. મિક્સચર એટલે કે મિશ્રણ, એલિગેશનના દાખલા છે. કામ અને મહેનતાણું, નળ ને ટાંકીના ક્વેશ્ચન છે. એક નળ એક ટાંકીને 60 મિનિટમાં, બીજો છે 75 મિનિટમાં, ત્રીજો 100 મિનિટમાં ભરે છે, તો ત્રણેય સાથે ચાલુ કરવામાં આવે તો કેટલા સમયમાં ટાંકી ભરાય, એવા ક્વેશ્ચન છે. ઝડપ, સમય અને અંતરના ક્વેશ્ચન, સ્પીડ, ટાઈમ ને ડિસ્ટન્સ. સાદા વ્યાજનું ચેપ્ટર છે. ત્યાર પછી આ છે ચક્રવૃદ્ધિ વ્યાજ, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. સંભાવના, પ્રોબેબિલિટીનું ચેપ્ટર છે. ભૂમિતિ અહીંયાથી શરૂ થાય છે, કોને રેખા કહેવાય, કોને કિરણ કહેવાય, કોને ખૂણા, ખૂણાના પ્રકાર કેટલા છે, દરેક જાતની સમજૂતી આપેલી. પાયથાગોરસનો નિયમ, ક્ષેત્રફળ ને પરિમિતિ, ઘનફળ ને પૃષ્ઠફળ. જો નળાકારની કુલ સપાટીનું ક્ષેત્ર, નળાકારનું ક્ષેત્રફળ શોધવાનો દાખલો છે.
પછી યામ ભૂમિતિ, સમાંતર ને સમગુણોત્તર શ્રેણીના દાખલા, બહુપદી સુરેખ ને દ્વિઘાત સમીકરણ. ટોટલ પેજીસની વાત કરું તો 585 પેજની આખી આ બુક છે. જો આ બુકમાં વિશેષતાઓ શું છે તો કે રાજ્ય તથા કેન્દ્ર સરકારની તમામ ભરતી માટે એક તો ઉપયોગી છે. એનસીઈઆરટી, જીસીઈઆરટી જેવા આધારભૂત ગ્રંથના ઉપયોગથી તૈયાર કરેલું પુસ્તક છે. ગુજરાત સરકારની વર્ગ 3 તથા જીપીએસસીની પરીક્ષામાં પૂછાઈ ગયેલા ગણિતના પ્રશ્નો આપેલા છે. TCS દ્વારા લેવામાં આવતી પરીક્ષાના અગત્યના પ્રશ્નો છે. દરેક પ્રશ્નોનું હસ્તલિખિત સોલ્યુશન આપેલું છે, જે વિદ્યાર્થી માટે શીખવામાં વધુ સહજ બને છે. કઠિન પ્રશ્નોના ઉકેલની સંભવિત દરેક રીતનો સમાવેશ છે. ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝનો સમાવેશ છે. બરાબર, આટલું આ બુકમાં આપેલું છે. બુકને પરચેસ કરવા માટે કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાંથી તમે બુકને ઓર્ડર કરી શકો છો કોલ કરીને, બરાબર? અથવા તો હું લિંક પણ મૂકી દઉં છું સાથે, ત્યાંથી પણ તમે ડાયરેક્ટ પરચેસ કરી શકશો. તો ફરી પાછા કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.